હા હેલો નમસ્કાર, હું છું ભરત સર. આજની એક નવી સિરીઝ આપણે શરૂ કરી રહ્યા છીએ અને એનું નામ છે ટાર્ગેટ 24. વિજ્ઞાનની અંદર મોટા ભાગની જનતા એવી છે કે જેને સેક્શન એની અંદર પૂરા માર્ક્સ લાવવામાં સમસ્યા છે. BCD ની અંદર તો સારા માર્ક્સ આવી જાય છે. મને પણ ઘણી વખત કેટલાય વિદ્યાર્થીઓ કહેતા હોય કે સાહેબ, સેક્શન એની અંદર બધા પ્રશ્નો નથી થતા. તો યાદ રાખો કે આ જે સિરીઝ મેં શરૂ કરી છે એની અંદર 500 જેટલા પ્રશ્નો હું તમને અહીંયા બતાવવાનો છું, સમજાવવાનો છું. એ ખાલી 500 ને એક પ્રશ્ન સમજાવીશ, એટલે એના રિલેટેડ અન્ય કોઈ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ પણ તમે લખી શકશો. એવી રીતે ટોપ લેવલની તૈયારી મારી સાથે થઈ જશે. માટે ખાસ જોડાયેલા રહેવા માટે સબસ્ક્રાઇબ કરી રાખજો. અને હા, રોજે રોજ સ્કૂલેથી જ્યારે ઘરે આવો એટલે 6 વાગ્યા આસપાસ તમને વિડીયો મારો રેગ્યુલર મળી જશે અને જોતા રહેજો, બહુ જ ફાયદો થશે. સૌથી પહેલા પ્રશ્નની વાત કરીએ કે કયા ક્ષારના જલીય દ્રાવણની પીએચ 7 હોય છે. હવે આપણે એવું જાણીએ છીએ કે એસિડ હોય તો એસિડની પીએચ કેટલી છે? તો 0 થી 7. બટ જ્યારે આપણે બેઝની પીએચની વાત કરીએ તો કેટલી છે? 7 થી 14. જ્યારે 7 એ જનરલી આપણે તટસ્થ માનીએ છીએ. તો અહીં તો પહેલાથી જ તમને કહી દીધું છે ક્ષારની પીએચ કેટલી હશે. તો અમુક પ્રશ્નો એવા હશે કે જે તમારે ડાયરેક્ટ યાદ રાખવા જરૂરી છે, કારણ કે એના નામ ખબર હોવી જોઈએ, બાકી આની કોઈ વિશેષ સમજૂતી નથી. કાર્બોક્સિલિક એસિડનો કયો ક્રિયાશીલ સમૂહ ધરાવે છે? જો બધાના તમને કહી દઉં છું, હેલો સમૂહ. હેલો સમૂહમાં છેલ્લે કોણ હશે? કાં તો Br હશે અને કાં તો Cl હશે. પછી છે આલ્કોહોલ. આની આખી સિરીઝ યાદ રાખો, આલ્કોહોલ. પછી આવશે આલ્ડીહાઇડ, આલ્ડીહાઇડ, પછી આવશે કીટોન અને પછી આવશે કાર્બોક્સિલિક એસિડ. બહુ જ ફાયદો થશે આ સિરીઝથી, તમને એક પ્રશ્ન પૂછાશે કાર્બોક્સિલિક એસિડ, રાઈટ. હવે આની અંદર શું થશે? આલ્કોહોલ હોય ને એટલે છેલ્લે OH હશે, C સાથે જોડાયેલા OH. નેક્સ્ટમાં આલ્ડીહાઇડમાં શું થશે? અહીં O અને H બે જુદા થઈ જશે. કેવી રીતે સમજાવું છું જરા જુઓ કે આની અંદર શું છે, આજે એક લીટી મારેલી છે ને ત્યાં કાર્બન જોડાયેલો છે. કાર્બનની સાથે O અને H એકબીજા સાથે જોઈન્ટ છે, અથવા આવું બી કહી શકાય. અહીંયા આટલે ઓક્સિજન અને પછી H છે, મતલબ ઓક્સિજનના બે બંધ પૈકી એક હાઇડ્રોજન સાથે છે અને એક કાર્બન સાથે છે. જ્યારે અહીંયા કંઈક સ્થિતિ જુદી છે કે બે બંધ ઓક્સિજન સાથે કાર્બનના જ જોડાશે અને એક અહીંયા હાઇડ્રોજન હશે. આવી રીતે ચેન્જ થઈ જાય. મતલબ એવું સમજી લો કે પહેલા આ બે જોડે હતા, હવે આ બંને જુદા થઈ ગયા. જ્યારે કીટોનમાં શું થશે કે હાઇડ્રોજન આખો જતો રહેશે, આગળ પાછળ C આવશે, અહીંયા સીધો ઓક્સિજન લાગશે.
મતલબ કે જો અગર આપણે કીટોન સમૂહની વાત કરવા જઈએ તો ફરજિયાત 3 કાર્બનથી આની શરૂઆત જ થશે, એના પહેલા એક કાર્બન કે બે કાર્બન માટે આનો ઓપ્શન ઉપલબ્ધ નથી. એટલા માટે ખાસ ધ્યાન રાખવું કે આગળ પાછળ BC અને નીચે ઓક્સિજન લટકાવેલો હશે. અને કાર્બોક્સિલિક એસિડની અંદર જો વાત કરીએ તો Cની બાજુમાં OH પણ હોય અને અહીંયા ડબલ બોન્ડમાં ઓક્સિજન પણ હશે. આને યાદ રાખવાની સિસ્ટમ બતાવું, જુઓ મજા આવશે કે પહેલા O અને H બંને જોડે જોડે હતા, હવે O અને H નો બંનેનો ઝઘડો થઈ ગયો એટલે બે અલગ થઈ ગયા. ઝઘડો મોટો વધી ગયો તો H આખો નાખો જતો રહ્યો, ખાલી ઓક્સિજન ત્યાંના ત્યાં રહ્યા. હવે H નો ઝઘડો થઈને જતો રહ્યો હતો ને, એનું કોઈની હારે ફરી પાછું ગોઠવાઈ ગયું, નવા આવીને કે દેખ હમને હમારા સેટ કર લિયા, તો એને પાછું ગોઠવીને આવશે અને ઓક્સિજન તો એ રીતે પોતાનો રહેશે. એટલે આ આખી સિરીઝ તમને કમ્પ્લીટ ખબર હોવી જોઈએ, આના રિલેટેડ એક સવાલ હોય હોય ને હોય જ. તો હવે સેટ કરો, કાર્બોક્સિલિક એસિડની અંદર શું હશે? તો અહીંયા આ જવાબ આવશે. હવે પાછો કોઈને વળી પ્રશ્ન થાય કે સાહેબ આ આવું તો નથી દેખાતું, દેખો આને તોડો તો અહીંયા એક ઓક્સિજન નીચે લટકાવી દીધો અને O અને H, તો આ ઓક્સિજન અહીંયા લખેલો છે, એટલે આ બધાને અલગ લખવાની રીત છે, બાકી સેમ થઈ જશે. મનુષ્યમાં પ્રોટીનના પાચનની શરૂઆત ક્યાંથી થાય? દેખો બેટા યાદ રાખો કે જ્યારે પ્રોટીનના પાચનની શરૂઆત કે તો જઠરથી, ખોરાકના પાચનની શરૂઆત કે તો મુખથી, આ યાદ રાખજો. પછી પ્રકાશ, દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈનો, દ્રશ્ય પ્રકાશ એટલે આપણે આપણી સગી આંખે જોઈ શકીએ એ પ્રકાશની રેન્જ કેટલી છે. તો જુઓ આની કોઈ શોર્ટકટ નહીં મારી પાસે, આની અંદર તમારે આંકડા યાદ જ રાખવા પડશે કે 10ની -7 ઘાત મીટર અને અહીંયા પણ 10ની -7, તો 4 અને 8. તો તમે એવું કનેક્ટ કરી શકો કે 10ની -7 તો ખરી જ, પણ 4 અને એના ડબલ એટલે 8, અને 7 7 ઘાત ફિક્સ છે, એવું તમે કનેક્ટ કરી શકો. તારાઓનું ટમટમતા દેખાવું એના માટે કઈ પ્રકાશીય ઘટના જવાબદાર છે? તારાઓ કેમ ટમટમે છે? તો આપણે આખી થિયરી ભણ્યા, એની અંદર એવું વિચારો કે તારાઓ બહુ દૂર છે, તારામાંથી આવતો પ્રકાશ આપણા સુધી જ્યારે પહોંચે છે ત્યારે વચ્ચે વાતાવરણ છે અને વાતાવરણના કારણે પ્રકાશના કિરણો આપણા સુધી સીધા નથી પહોંચી શકતા, એટલે સહેજ હલીને પહોંચે છે, એટલે ત્યાં શું થાય છે? વક્રીભવન થાય છે. એટલે કે જ્યારે અહીંયા માનો કે કોઈ તારો હોય, તારામાંથી આવતો પ્રકાશના કિરણો છે એ સતત લંબ તરફ વાંકા વળે છે, અને જ્યારે લંબ તરફ વાંકા વળશે એટલે આ ઘટનાને આપણે શું બોલીએ છીએ? વાતાવરણીય વક્રીભવન તરીકે ઓળખવામાં આવે છે. તો આ વક્રીભવન થાય છે, વાતાવરણના લીધે થાય છે, એટલે વાતાવરણીય વક્રીભવનની ઘટના કહેવાય. વિદ્યુત ભારોનો એસઆઈ એકમ કોણ છે? કુલમ. ચલો આ તો ખબર પડી ગઈ. આ કોના કોના એકમ છે એ ખબર હોવી જોઈએ. દેખો આ વિદ્યુત પ્રવાહનો એકમ છે, પછી આ વોલ્ટ એટલે વિદ્યુત સ્થિતિમાનનો એકમ છે અને વોટ એટલે વિદ્યુત પાવરનો એકમ છે. જ્યારે પણ કોઈ પેપર સોલ્વ કરવા બેસો એટલે ખાલી સાચા જવાબને નહીં જોવાના, અન્ય પણ કોઈ પ્રશ્ન પૂછાય તો આપણને ખબર હોવી જોઈએ. એટલે કીધું છે મેં કે મારા લગભગ લગભગ 501 પ્રશ્નો આવશે, પણ આવું જો અગર તમે જોશો તો બીજા 200-250 પ્રશ્નો તમને મફતમાં એક્સ્ટ્રા મળી જશે.
માટે ખાસ આખી સિરીઝ જોવાનું રાખજો. રોજ સાંજે 6 વાગે હાજર રહેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સોનાની શુદ્ધતા માપવા માટેનો એકમ કોણ છે? તો કેરેટ. ખાસ યાદ રાખજો, તમે સાંભળ્યું હશે 24 કેરેટનું સોનું, 22 કેરેટનું સોનું, આ સોનાની શુદ્ધતા માપવા માટેનો એકમ છે. આલ્ડીહાઇડ ક્રિયાશીલ સમૂહ, હમણાં બી હાલ અહીંયા આપણે વાત કરી હતી આલ્ડીહાઇડ. આલ્ડીહાઇડની અંદર શું હતું? ઓ અને એચ જુદા જુદા છે. તો દેખો, આવું ક્યાંય તમને દેખાય છે? ઓ અને એચ જુદા જુદા હોય તો દેખો અહીંયા છે. આમાં અને આમાં ફરક છે. આમાં અને આમાં શું ફરક છે? તો કાર્બન સાથે OH સીધા જોડાયેલા છે, જ્યારે આની અંદર કાર્બન સાથે H જોડાયેલો છે અને કાર્બન સાથે ઓક્સિજન જોડાયેલો છે. ઓકે, આ તો કાર્બોક્સિલિક એસિડ હતું અને આ આલ્કોહોલ છે. તો કન્ફર્મ થઈ ગયું, આપણો જવાબ શું હશે? આલ્ડીહાઇડની અંદર મળી ગયો. કાર્બોદિત, ચરબી અને પ્રોટીનનું સંપૂર્ણ પાચન કઈ જગ્યાએ થાય છે? તો સંપૂર્ણ પાચન એટલે આપણા શરીરની અંદર જ્યારે પાચનની શરૂઆત થાય તો નાના આંતરડાની અંદર સંપૂર્ણ પાચન થઈ જાય છે. અપાચિત ખોરાક મોટા આંતરડામાં જાય એટલે ત્યાં તો કોઈ પાચન થતું નથી, અને જઠરથી તો પ્રોટીનના પાચનની શરૂઆત થાય, ખોરાકના પાચનની શરૂઆત મુક્તિ થાય. ખાસ યાદ રાખજો. અને આપણા શરીરની અંદર પાચન નળીનો સૌથી મોટો ભાગ કોણ છે? તો નાનું આંતરડું. આવા કેટલાય સવાલ છે કે જે આ એક ટોપિક રિલેટેડ તમને પૂછાતા હોય. વટાણાના ઊંચા એટલે કે ટીટી અને નીચા એટલે કે સ્મોલ ટીટી છોડ વચ્ચે સંકરણ કરવામાં આવે તો બધા જ છોડ ઊંચા મળે. એના પાછળનું કારણ શું હતું? તો ઊંચાપણું એ એનું પ્રભાવી લક્ષણ કહેવાય. પ્રભાવી લક્ષણનો મતલબ થાય એ નેક્સ્ટ પેઢીને અસર કરે, એટલે કે કેપિટલ ટી કેપિટલ ટી ને સ્મોલ ટી સ્મોલ ટી. જ્યારે આની સાથે મેચિંગ થયું, આનું આની સાથે થયું, આનું આની સાથે થયું, આનું આની સાથે થયું, તો બધા જવાબ કેવા આયા? મતલબ બધા જે પરિણામો છે આવી રીતે મળ્યા. અને કેપિટલ ટી એ પ્રભાવી લક્ષણ હોવાથી નેક્સ્ટ પેઢી ઉપર એની અસર જોવા મળી. ગૌણ અને પ્રચ્છન્ન આ બે તો સમાનાર્થી શબ્દો છે. આગળ વાત કરીએ કે એક મીણબત્તી સમતલ અરીસો, દેખો સમતલ અરીસો એટલે આટલે કોઈ હશે અને એનાથી 20 સેન્ટીમીટર અંતરે કોઈ એક મીણબત્તી મૂકવામાં આવી છે. જ્યારે આ મીણબત્તી મૂકી એ કેટલી દૂર છે? તો 20 સેન્ટીમીટર દૂર છે. હવે તો મીણબત્તી અને તેનું પ્રતિબિંબ, આનું પ્રતિબિંબ આની અંદરના ભાગમાં અંદર દેખાતું હશે છેક આટલે બીજા 20 સેન્ટીમીટર. તમે ખુદ અનુભવ કર્યો હશે કે જ્યારે આપણે મીણબત્તીની મતલબ કોઈ બી સમતલ અરીસાની નજીક જઈએ તો આપણું ચિત્ર અંદર નજીક આવે, આપણે દૂર જઈએ તો આપણું ચિત્ર બી દૂર જાય. એટલે સમતલ અરીસો વચ્ચોવચ્ચ છે, જેટલા બહાર છીએ એટલું જ પ્રતિબિંબ અંદર હશે. તો અહીંયા કોનું પ્રતિબિંબ માંગ્યું છે કે મીણબત્તી અને તેનું પ્રતિબિંબ, એટલે મીણબત્તી અહીંયા છે, પ્રતિબિંબ અહીંયા છે, તો બે વચ્ચેનું અંતર એકચ્યુઅલમાં કેટલું થશે? તો 40 સેન્ટીમીટર. કાચનો વક્રીભવન ખાલી જગ્યા રંગના પ્રકાશ માટે મહત્તમ હોય છે. દેખો જાની વાલી પીનારા તમને યાદ હશે, એની અંદર જે લાલ રંગ છે ને એનો વેગ વધારે છે, વેગ વધારે છે તો વક્રીભવન ઓછું થાય.
વક્રીભવન ઓછું થશે. જ્યારે જાંબલી રંગની વાત કરીએ તો જાંબલી રંગનો વેગ ઓછો છે, વેગ ઓછો તો વક્રીભવન વધુ. આવું યાદ રાખવાનું. નોર્મલી એવું વિચારો કે આપણે જો ઘાએ ઘા સાયકલ લઈને જઈ રહ્યા છીએ તો આપણે તરત વળવું હોય તો નહીં વળી શકીએ. જો આપણી સ્પીડ ધીમી હશે ને ધીમે ધીમે જઈ રહ્યા છીએ તો અચાનક વળવું હશે તો વળી શકીએ. મતલબ સિમ્પલ વાત થઈ કે જ્યારે વેગ વધારે હોય તો આપણે જલ્દી વળી શકતા નથી. તો જેનો વેગ વધારે એનું વક્રીભવન ઓછું હોય, જેનો વેગ ઓછો હશે એનું વક્રીભવન વધારે હશે. અહીંયા પ્રશ્ન શું છે કે કાચનો વક્રીભવન આંક ખાલી જગ્યા રંગના પ્રકાશ માટે મહત્તમ હોય છે. તો શું કીધું છે? પ્રકાશ માટે શું વક્રીભવન આંક વધારે કઈ જગ્યાએ હશે? તો જાંબલી રંગનું વક્રીભવન સૌથી વધારે થાય એ આપણે ધ્યાન રાખીશું. ધોવાના સોડાનું જલીય દ્રાવણ એસિડિક હોય છે? ના, બેઝિક હોય છે. એટલે વિધાન કેવું થઈ જાય? ખોટું થઈ જશે. બધી જ ધાતુઓની સખ્તાઈ સરખી, બધાની સરખી નહીં હોતી, કોઈની વધારે હોય કોઈની ઓછી હોય. જૈસે કે સોડિયમ, એને તો ચપ્પુ વડે કાપી શકીએ, પોટેશિયમ તો એવી ધાતુ કે જેને આપણે ચપ્પુ વડે બી કાપી શકીએ. જ્યારે અમુક એવી છે કે જેને કાપવી તો શું, એને બહુ મુશ્કેલથી એને તોડી શકાય. એટલા માટે કે બધાની સખ્તાઈ સમાન છે એવું કહે છે. તો ના, વાત હાવ ખોટી ભાઈ, બધાની સખ્તાઈ સરખી નથી. અલિંગી પ્રજનન મોટા પ્રમાણમાં વિવિધતાઓ સર્જે છે. અલિંગી એટલે એક જ સજીવમાંથી ઉત્પન્ન થયેલા નેક્સ્ટ જનરેશન, તો એમાં તો સમાનતા જોવા મળે, વિવિધતા બહુ ઓછી હોય, હોય ખરા પણ બહુ ઓછી હોય. જ્યારે અહીંયા શું પૂછ્યું છે? મોટા પ્રમાણમાં વિવિધતા સર્જે છે. જો આ વિધાનને સાચું કરવું હોય તો અ કાઢી નાખવો પડે, એટલે કે આ વિધાન હાલ જે સ્થિતિમાં આપેલું છે એ સ્થિતિની અંદર તો ખોટું કહેવાય. દરેક વ્યક્તિનું નજીક બિંદુ હંમેશા 25 સેન્ટીમીટર હોય. દેખો, અહીંયા કોઈ વ્યક્તિની આંખ છે, રાઈટ? અહીંયા કોઈ વ્યક્તિની આંખ છે તો વ્યક્તિ 25, આંખથી 25 સેન્ટીમીટર દૂરથી લઈ અને છેક અનંત અંતર સુધી જોઈ શકે. અનંત એટલે ઘણા બધા સુધી. તો હવે આ બધાની વચ્ચે વ્યક્તિ જોઈ શકે. પણ કોઈ એવી વ્યક્તિ હોય કે જેને નજીકનું દેખાવાનું બંધ થઈ ગયું, એટલે આ નજીક બિંદુ દૂર ખસી જાય. નજીકનું દેખાય, દૂરનું જોવાનું બંધ થઈ ગયું, મતલબ અનંત અંતર નજીક આવી જાય. નજીક બિંદુ અને અનંત બિંદુ આ બંનેની વચ્ચે વ્યક્તિ જોઈ શકે. તો જેના નંબર આવી ગયા હોય, કોઈને દૂરનું કોઈને નજીકનું ના દેખાતું હોય, તો આ નજીક બિંદુ તો સેમ જગ્યાએ રહેવા નથી, પોતાનું સ્થાન બદલી દેશે. જો પોતાનું સ્થાન બદલી દે તો આ વાક્ય વળી વાંચો કે દરેક વ્યક્તિનું નજીક બિંદુ હરખું હોય છે, તો ખોટી વાત છે. બધાનું 25 સેન્ટીમીટર અંતરે હોતું નથી. જેની આંખમાં ખામી આવે એનું માપ બદલાઈ જાય છે. CNS નું ફૂલ ફોર્મ શું છે? જુઓ, CNS છે એનું ફૂલ ફોર્મ ઇંગ્લિશમાં લખવા બહુ ડાયા થવાની જરૂર નહીં, આપણે ગુજરાતીમાં લખી દઈએ તો ચાલે. તો શું આવશે? Central nervous સિસ્ટમ. ઓકે, થઈ ગયું, યાદ રાખવાનું ખાસ. ઉર્મી વેગ કોના દ્વારા કોષ કાયમાં પ્રવેશે છે? દેખો, આવી રીતે એક સરસ મજાનો કોષ હોય. ઓકે, આ કોષ હોય અને આ કોષના છેડે શું આવેલું હોય છે? અહીંયા આવી રીતે તાંતણા હોય, જેને આપણે શિખાતંતુ બોલીએ છીએ, રાઈટ? આવી રીતે અહીંયા તાંતણા હશે અને અહીંથી મોટા તાંતણા બહાર નીકળે. ઓકે, હવે આ રીતે તાંતણો બહાર નીકળશે અને પછી શું થશે? તો અહીંયા ચેતોપાગમ અને આની ઘણી બધી આવી રીતે રચનાઓ હશે, બરાબર? આકૃતિ કી એસી કી તૈસી હો ગઈ. તો અહીંયા જે આપણી પાસે જે આની રચના હશે, અહીંયા ચેતોપાગમ હશે, ચેતાંતવી કહેવાય. આ શું થશે? અક્ષતંતુ છે. જ્યારે આ નજીક છે એ તાંતણાને શું બોલીએ છીએ? શિખાતંતુ. તો ઉર્મી વેગ કોના દ્વારા? એટલે જે આ ઉર્મી વેગો છે એ આ જગ્યાએથી આ કોષની બોડીમાં, એટલે કે કોષકાયની અંદર એન્ટર થશે. એટલે આ તાંતણાને આપણે શું કહીએ છીએ? તો ચેતાકોષ. અને ચેતાકોષની અંદર આને શું બોલીશું? અક્ષતંતુ બોલીશું. અક્ષતંતુ. આંખનો લેન્સ પાતળો થાય ત્યારે વક્રતા ત્રિજ્યા વિશે શું કહી શકાય? દેખો, આંખનો લેન્સ વિચારો કે કોઈ આવી રીતે પહેલા જાડી સ્થિતિમાં છે. જો આ જાડી સ્થિતિમાં હોય તો આને આપણે એક પૂર્ણ વર્તુળ જેવું બનાવો અને આને એક પૂર્ણ વર્તુળ જેવું બનાવો, આવી રીતની રચના હશે. બટ હવે શું કહે છે કે આંખનો લેન્સ પાતળો થાય. લેન્સ પાતળો થવાનો મતલબ આવી રીતે થશે આમ. હવે જો આવી રીતે થાય તો અહીંથી એક આવી રીતે વર્તુળ બનશે અને એક વર્તુળ અહીંથી આવી રીતે આમ મોટું બનશે. આવી કંઈક સ્થિતિ આપણને જોવા મળી શકે. તો હવે તમે વિચારો કે આની અંદર ખરેખર શું થયું? તો આની અહીંથી નહીં, બટ આ એની વક્રતા ત્રિજ્યા કહેવાય આટલી. જ્યારે આ વક્રતા ત્રિજ્યા આની કહેવાય. તો શું થયું કહેવાય? જેમ જેમ લેન્સ પાતળો થશે એમ વક્રતા વધતી જશે. આને વક્રતા ત્રિજ્યા કહેવાય. આ જે લાઈન છે ને એને વક્રતા ત્રિજ્યા કહેવાય. એટલે વક્રતા ત્રિજ્યા વિશે શું કહી શકાય એવું કીધું છે, તો વક્રતા વધશે. જ્યારે લેન્સ પાતળો થાય ત્યારે વક્રતા ત્રિજ્યામાં વધારો થશે. પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચે આકર્ષણ બળ લાગે કે અપાકર્ષણ લાગે? દેખો, યાદ કરો કે પ્રોટોન છે ને એનો વીજભાર કેવો છે? પ્લસ. ઇલેક્ટ્રોનનો વીજભાર કેવો છે? માઇનસ. તો પ્લસ અને માઇનસ એટલે જો વિજાતીય કહેવાય તો બંનેની વચ્ચે શું જોવા મળશે? આકર્ષણ જોવા મળશે. આવું આખી દુનિયામાં બધી જગ્યાએ જોવા મળે, નિર્જીવ, સજીવ, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, બાયોલોજી, બધી જગ્યાએ. જૈસે કે એક ધન છેડો હોય, એક ઋણ છેડો હોય, બે છેડા ભેગા કરીએ તો જ એની વચ્ચે કોઈ રિએક્શન થાય.
એક પોઝિટિવ અને એક નેગેટિવ જો તત્વ હશે, કોઈ ધાતુ હોય અધાતુ હોય, તો એની વચ્ચે રિએક્શન થશે. એવી રીતે ચુંબક, તો એક છેડો એન હોય બીજો છેડો એસ હશે, બંને વચ્ચે આકર્ષણ થશે, સમાન છેડા વચ્ચે કશું નહીં. માણસની અંદર બી સજાતીય સજીવો વચ્ચે આકર્ષણ નહીં જોવા મળે, વિજાતીય સજીવો વચ્ચે આકર્ષણ જોવા મળે. આવું આપણા ઘરની અંદર બી આપણે જોઈ શકીએ. એટલે હંમેશા યાદ રાખો કે પ્રોટોન અને ઇલેક્ટ્રોન છે બંનેની વચ્ચે અલગ અલગ હોવાથી શું જોવા મળશે? તો બંને વચ્ચે આકર્ષણ બળ લાગશે. હવે પરાવર્તી ક્રિયા, તો પરાવર્તી ક્રિયાનો આખો પોઈન્ટ યાદ કરો. જ્યારે કોઈ વસ્તુને આપણે અચાનક અડી ગયા ભૂલતા, તો આપણે તરત હાથ ખેંચી લઈએ છીએ અને આનો નિર્ણય કોણ લે છે? મગજ સુધી માહિતી નહીં પહોંચતી, આની માહિતી કરોડરજ્જુ સુધી પહોંચે, એટલે એની જે કરોડરજ્જુ ચેતાઓ છે એ એનો ફટ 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 નિર્ણય લઈ લે. કારણ કે જો આ માહિતી મગજ સુધી લેવાની હોય તો મગજ સુધી માહિતી પહોંચે ત્યાં સુધી મોડું થઈ જાય ને આપણે દાઝી જઈએ કે જે તે જગ્યાએ આપણને કંઈ થઈ રહ્યું છે તે નુકસાન પહોંચી જાય. એટલા માટે પરાવર્તી ક્રિયાના નિર્ણયો હંમેશા કરોડરજ્જુ લે છે. અનૈચ્છિક ક્રિયાઓ, અનૈચ્છિક ક્રિયાઓ જૈસે કે આંખના પલકારા થવા, ઉલટી થવી, રુધિરનું આપણા શરીરની અંદર દબાણ કે એવી ઘણી બધી ક્રિયાઓ છે કે જે ઓટોમેટિકલી ચાલે છે. તમે એવું કોઈ દિવસ થયું કે સાહેબ હું તો ક્લાસમાં બેઠો હતો કે બેઠી હતી અને શ્વાસ લેવાનું ભૂલી ગઈ? એવું થાય કોઈ દિવસ? શ્વાસ લેવાના આપણે ક્યારે નથી ભૂલતા, કારણ કે એ ઓટોમેટિક ક્રિયાઓ છે. રુધિરની જે દબાણની પ્રક્રિયા કે એની જે વહનની પ્રક્રિયા છે એ ઓટોમેટિકલી છે. એટલે એવી ક્રિયા કે જે આપણે આપ ચાલે રાખે છે એને કહેવાય અનૈચ્છિક. આપણી ઈચ્છા વિરુદ્ધ ચાલે છે, આપણી ઈચ્છા કરીને બી એને નથી રોકી શકતા. તો આવી જે ક્રિયાઓ છે એ લંબ મજ્જા નિયંત્રણ કરે છે. તો હવે અગ્ર મગજનું કામ શું છે? તો ઐચ્છિક ક્રિયાઓ, જૈસે કે મારે આ લીટું કરવું તો જ કર્યું, ના કરવું તો ના થાત, બોલવું હોય તો બોલવું, ન ના બોલવું, શું કહેવું? એટલે ક્રિયા કરવી હોય તો કરવાની, ન કરવી હોય તો ન કરીએ. આના નિયંત્રણ અગ્ર મગજમાં છે. જ્યારે અનૈચ્છિક ક્રિયા લંબમજ્જા આવશે. પ્રથમ પોષક સ્તર, મોટા ભાગની જનતાને આની અંદર લોચો પડે છે, મિક્સ થઈ જાય. દેખો, પોષક સ્તરની જે શરૂઆત છે ને, પોષક સ્તરની શરૂઆત છે વનસ્પતિથી થાય, વનસ્પતિ. અને જે ઉપભોગીની શરૂઆત છે એ થશે પ્રાણીઓથી. પ્રાણીઓની જગ્યાએ એવું બી આપણે બોલી શકીએ તૃણાહારીથી. ઓકે, તો પ્રથમ ઉપભોગી એટલે તૃણાહારી, બીજું ઉપભોગી એટલે માંસાહારી, ત્રીજું ઉપભોગી એટલે ઉચ્ચ કક્ષાના માંસાહારી. જ્યારે પ્રથમ પોષક સ્તર એટલે વનસ્પતિ આવે, બીજું પોષક સ્તર એટલે તૃણાહારી આવે, ત્રીજું પોષક સ્તર એટલે માંસાહારી આવશે. એટલે પોષક સ્તર અને ઉપભોગી આ બંનેમાં લોચો ના થાય, ખાસ ધ્યાન રાખવાનું. તો પ્રથમ પોષક સ્તરની જ્યારે વાત આવે તો કોણ આવશે? ઉત્પાદક, કારણ કે એ પોતે ઉત્પાદન કરે છે એટલે ઉત્પાદક આવશે. અને દ્વિતીય પોષક સ્તર, દ્વિતીય પોષક સ્તરનો મતલબ થાય પ્રથમ ઉપભોગી.
કેમ? દેખો, ઉપભોગીની શરૂઆત થાય તૃણાહારીથી અને પોષક સ્તરની શરૂઆત થાય વનસ્પતિની. અહીંયા કીધું છે બીજું પોષક સ્તર, તો બીજું પોષક સ્તર કોણ આવશે? બીજું પોષક સ્તર તૃણાહારી આવશે. બીજું પોષક સ્તર તૃણાહારી આવશે. જ્યારે ઉપભોગીમાં જવું હોય તો પ્રાથમિક ઉપભોગી, તો દ્વિતીય પોષક સ્તર છે ને એ પ્રાથમિક ઉપભોગી છે. દ્વિતીય પોષક સ્તર એટલે પોષક સ્તરમાં બીજું, પણ ઉપભોગીની અંદર પહેલું આવશે. તો આવું સરસ મજાનું પેપર અહીંયા આપણું પૂરું થાય છે. આવા અમેઝિંગ પેપર હું તમારા માટે લાવવાનો છું અને 1થી 24 24 પ્રશ્નો આવી રીતે આપણે સોલ્યુશન કરીશું, સમજાવીશ. એના રિલેટેડ અન્ય કોઈ પ્રશ્નો નીકળતા હશે તો એનું પણ સમાધાન તમને મારી પાસેથી મળશે. માટે ખાસ મારી સાથે જોડાયેલા રહેજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણો એક ટાર્ગેટ છે કે આ વર્ષે કમસે કમ લાખ તો પહોંચવું. તો આશા રાખીએ કે તમારા બધાના સપોર્ટથી જલ્દી જલ્દી આપણું સિલ્વર બટન આવી જાય. મળીએ નવા વિડીયોમાં. Bye bye.